સ્વાગત છે તમારું એક અમારા નવા વ્લોગની અંદર. આજે છે ઉત્તરાયણ, તો ઉત્તરાયણની તમારા બધાને હાર્દિક શુભકામના. અને આજે આપણે આવ્યા છીએ રાપર ઉત્તરાયણ બનાવવા, કારણ કે જવાનું હતું રાજકોટ. રાજકોટનો પ્રોગ્રામ થયો કેન્સલ, એટલે આપણે રાતના જ અહીંયા રાપર રોકાઈ ગયા હતા બેનના ઘરે. અને અત્યારે બનાવ ઉત્તરાયણ. આ છે અમારા વિકીભાઈ, એ લૂંટે રહ્યા છે અને ચગાવે પણ રહ્યા. અત્યારે ખાસ એટલા કાંઈ ચગતા નથી રહ્યા પતંગ. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અત્યારે તડકો છે એટલે હું નીચે બેઠો હું, પછી હવે બતાવશે 3-4 વાગ્યાનો વ્યૂ તમને. તો ગાઈસ, વિકીભાઈ પતંગ ચગાવી રહ્યા.
એ હા હા.
આ કંઈક છે રાપરની ઉત્તરાયણ. ઘણા દિવસ પછી આજે બ્લોગ બનાવી રહ્યા છીએ, તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. વિકીભાઈ કાપે છે કે નથી કાપતા એ જોઈ. આપણી ગઈ.
ગઈ ગઈ નથી, હલવાઈ ગઈ.
કપાઈ ગઈ. આ નહીં હતી, કપાઈ ગઈ.
કપાઈ નહીં ગઈ.
કપાઈ ગઈ.
આ લે, નીચે કર, નીચે કર, નીચે કર. ઇધર લઈ લે.
એટલે લઈ લે.
નીકાલે છે ગઈ.
ઊંચી તો કર દઉં. ઈ નહીં, આ તો કર આપણી પતંગ તો હરખી.
લે, આ તો લે છે ગઈ.
વિકી રાજાએ કર્યું બધું. જો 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 જો, તું ચા જવા દે.
પણ
કઈ એક વાગે પતંગ ચગાવી ગયા. પતંગમાં કઈ સાચું છે નહીં.
પતંગ ચગતા નથી. આંબાલાલે ખોટી આગાહી દીધી.
વિકી ભાઈએ ચગાવી લીધા થોડા ઘણા પતંગ, તો અમારો વારો હે ચગાવી.
કેમ આમ થાય ભાઈ?
આ તો મસ્ત.
સામે સટ પડે.
મસ્ત તેજ પતંગ છે. લ્યો.
તુરુરુ તુરુરુ તુરુરુ.
બસ એટલે. તો ગાઈસ, અત્યારે બેન બા આયા, બેન બા ચગાવેલા પતંગ. અને હમણાં વિકીભાઈ ફિરકી જાલીને બેઠા હે, ઊભા હે આજે બેઠા ને બદલે. બે ચાર પતંગ ચગેરા, પણ હજી એકે કોઈની કાપી નહીં. વાહ, તમારા કારનામા.
4 વાગે અત્યારે હવે બધા ચગેરા પતંગ, તમે જોઈ શકો. બપોરના ચગાતા અત્યારે એટલા બધા ચગતા નતા રહ્યા, અત્યારે ચગાવેલા ઘણા.
આજે એક
વિકી બાબુ ચગાવેલા.